આ વેળાએ મારો ભગવાન અવની જગા ભાઈ. એ ઢારે આલમને ખમા કહું છું ભાઈ. એ કિરણ મજા. ત્યાં ગોમ જોપે હારું ભાઈ. એ આ ગોમ ખેડે મજા. એ આ ગોમ જોપે તોરણે મજા બોલું અશ્વિન મોભીની માતા આઈ. એ કિરણ હું ગદરપુરના ચોકડીએ બેહનારી હબીરની માતા હું.
મામા.
આઈ ભાઈ આઈ. એ મારી સધી આઈ લ્યા.
એક માં એક વાહ દીપુ.
આ મોડવે મારા દેવીના ભગવાન એવું કે છે ભાઈ, એ સાગર ભુવા મજા. એવો મારો રોમ ક્યાં છો ભાઈ? તે મારી ગાય કુવાસીનું પુનારસ લઈને બોલો ભાઈ. એ દવા મજા મજા મારો શંકર એવું કહે છો ભાઈ. તે જણા મજા મારો ભગવાન એવું કહે છો ભાઈ. તે કહાના ગોદરે ખૂબ ખમા કહું છું અશ્વિન. તે તમારી ચેહર સધીને મળી ગયું અને તે દાડે બોલે ગોડા જાગતી પાર ના પડતો મારું નામ દેનો નહીં.
માં માં
હું કરતે હરી વેગળાઈ આવો મારો રોમ જાવ ભાઈ. તો કહેવતમાં ઘડીએ કીધું અશ્વિન, હું તો આ સભાની માતા હું તે ખાડો ખોદે એ પડો ભાઈ. એવો મારા ભગવાન અશ્વિન કે હું અમીરિયા દૈતની માતા હું. એ વેળાએ કિરણ આ દીવાનો રોમ કે હું અમીરની માતા એવું બોલી નાડું. આ કરતા હોનાની નગરી ના કરતો.
એ સંદના સે ડરે જદે પાટણ આયા, સંદના સે ડરે જદે પાટણ આયા, પાટણ પીરો નો વાહો વાહો રે મા.
એ ગોમે ગોમે ની દેવીઓ આવી છે, રતી રતી આશી મેલીન જાહી આ ગાય પુનારત બોલો ભાઈ. હું કહું દવા તે મોભીની માતા એવું બોલી નાડું તે ઢોલી પાવળીએ મજા આ રીધમે સાઉન્ડ મજા.
વાહ હરીશભાઈ પેડ, વાહ આતિશ કીબોર્ડ, વાહ દીપક ઢોલી.
એ કિરણ ઉદાડો કંઠે કવા પેદા નહીં થવા દઉં.
મામા.
આ મારા દેવના પ્રભુ બોલે ભાઈ. એ સલ્લાના ઠાકોરો ખૂબ ખમા બોલો ભાઈ. એ અશ્વિન આ ફૂલ વાપરે છે મારા શંકરના કાશીના ખેતરમાં વવરાઈ જાય અન હોનાના કદાળીએ બંટિયા વવરાઈ જાય સવી. એ આ તમે મજૂરી કરીએ છે મારો દેવ એવો કહેશે ના ચેહરભાઈ ના રોમ એવો કે અશ્વિન. તે ખોબલે ખોબલે આ ચેહર ભરી નાખ છે. તે અશ્વિન, મારા દેવના પ્રભુ એવું કે છે, કિરણ, દાખલો મેલો તો મેલી જોડો અશ્વિન. તે અશ્વિન, મારા દેવની લીટીમાં હેડજો, કદી પેઢીએ કાટ વળવા દો તો મારું નામ દેરો નહીં. અને અશ્વિન, આ મોઢવાની જોખાશ નહીં પડવા દો અમારા સતીના પ્રભુ બોલે. તે જેવા છો આ દીવાની શરતમાં રહેજો ભાઈ.
માડી.
તે સભાની માતા હું આ જે જે ભુવા ભક્તો આયા છે તે મારા સતીના રોમ છે ભાઈ. તે જગતમાં ઢોલી પાવળીએ ખમા બોલતી છું. તે હું તાજપુરાની હાઈકોર્ટ ઝાપડી આઈ ભાઈ.
હીરની દોરીનો માંડે હેતોળો રે બોતો, હીરની દોરીનો માંડે હેતોળો રે બોતો, દોયો બલિયા મારી લાડે લાડ રે માં.
સાગર ભુવા, મારા ઝાલના રોમ છે. તે હું ગાય કુવાસીનો દેવ એવું કહીને જાઉં છું દવા કે જે જે ઉજાગરો કરશે આ દીવાનો રોમ આલશે બદલો. અને જે જે આ દેવની આશાએ આયા છે તે સાગર ભુવા, મારા દેવના ભગવાન એવું કે છે ભાઈ, ત્યાં દીવો અને દીવાની માતા કોદાળો કડવો કોટો નહીં લાગવા દે અશ્વિન, આવા મારા ઝાપડીના ભગવાન કે છે.
વાહ વાહ નીતિન.
તે કિરણ, ખમામાં કોદાળો ખોટ મારો ભગવાન ની પડવા દે. હું ધાયણોદના ગોધરાની માતા બોલો. એ દવા જગતમાં ચેહરના રોમ એવું કે અશ્વિના સતીના ભગવાન એવું કે છે.
મામા.
તો કદી તમારી ગઠ્ઠારે મારી કુવાસીના ઓગણે હું માતા આવી છું. એ તાજપુરાના ગોધરાની ઝાપડે હું કંકુમાં રમનારું દેવ છું.
હોનાની થાળી મો કંકુનો સોટો, હોનાની થાળી મો કંકુનો સોટો, તાજપુરાની ઝાપડીનો જબરો ઝપાટો.
મામા મામા જણા ભુવા મજા તે દશરથ ભણા મજા બોલું. તે મારા સતી સેવકોને ખૂબ ખમા છે, સેવકોને ખમા. તે અશ્વિન, મારા જહુના ભગવાન એવું કે ભાઈ, ત્યાં ચેહર ટકર ટકર તાચી રહી હે. અન ખલા ખલા સીરી આવો મારા ઝાપડીના ભગવાન કે છે અશ્વિન. તે કિરણ,
મામા.
જ્યાં કદી કિરણ એવો બોલતી છે, હું ધાયણના ગોદરાનું દેરો હો, પણ તારી સધીને મળતી છું, તારી જોગણીને મળતી છું, અન મોમા મોહાણા દેવને મળતી છું. અન જો કદી ગોળી શિકોતરને મળે ના વાત કરું તો મારું નામ ધાયણો.
એક.